હવે મિત્રો, આપણે ચર્ચા કરીશું ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. આ ધાર્મિક સ્વતંત્રતાના અધિકારમાં અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસનો સમાવેશ કરવામાં આવેલો છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ મૂળભૂત અધિકારોની અને મૂળભૂત અધિકારોમાં આપણે ધાર્મિક સ્વતંત્રતા વિશે જોઈશું, જેમાં અનુચ્છેદ પચીસ જે છે એ અનુચ્છેદ પચીસ અંતર્ગત આપણે કોઈપણ ધર્મને માનવાનો તથા પ્રચાર કરવાનો આપણને અધિકાર છે. એટલે કે ભારતનો કોઈપણ નાગરિક પોતાના ધર્મને માની પણ શકે છે અને તેનો પ્રચાર પણ કરી શકે છે. આવો અધિકાર આપણને અનુચ્છેદ પચીસ અંતર્ગત મળેલો છે. ત્યારબાદ અનુચ્છેદ છવ્વીસ અંતર્ગત તમે ધર્મની સ્થાપના ધર્મની સ્થાપના કરી શકો છો તથા તેની માટે સંપત્તિનું સર્જન કરી અને સંચાલન પણ કરી શકો છો. અનુચ્છેદ છવ્વીસ અંતર્ગત યાદ રાખજો મિત્રો કે ધર્મની સ્થાપના પણ કરી શકાય છે અને એના માટે સંપત્તિનું સર્જન કરી સંચાલન કરવાનો અધિકાર પણ આપણને અનુચ્છેદ છવ્વીસ અંતર્ગત મળેલો છે. ત્યારબાદ અનુચ્છેદ સત્યાવીસ અંતર્ગત ધાર્મિક દાન ઉઘરાવવાની સ્વતંત્રતા અને વ્યક્તિ પોતાની ઈચ્છા હશે તો જ દાન આપશે, તમે કોઈ વ્યક્તિ ઉપર દબાણ કરી શકતા નથી. એટલે કે અનુચ્છેદ સત્યાવીસ જો પૂછવામાં આવે તો મિત્રો યાદ રાખજો કે તેમાં ધાર્મિક દાન ઉઘરાવવાની સ્વતંત્રતા મળેલી છે અનુચ્છેદ સત્યાવીસ અંતર્ગત, અને એમાં તમે કોઈપણ વ્યક્તિ ઉપર દબાણ કરી શકતા નથી દાન માટે. અંતિમ જે અનુચ્છેદ છે તે છે મિત્રો અનુચ્છેદ અઠ્યાવીસ. આ અનુચ્છેદ અઠ્યાવીસ અંતર્ગત સરકારી ગ્રાન્ટ મેળવતી શિક્ષણ સંસ્થાઓમાં ધાર્મિક શિક્ષણ ન આપી શકાય. એટલે કે જે સરકારી ગ્રાન્ટવાળી શાળાઓ હોય અથવા શિક્ષણ સંસ્થાઓ હોય, કોલેજો હોય, તો આવી સરકારી ગ્રાન્ટ મેળવતી કોઈપણ શિક્ષણ સંસ્થા હોય એમાં તમે કોઈ પણ પ્રકારનું ધાર્મિક શિક્ષણ આપી શકતા નથી. તો ફરીથી મિત્રો આપણે ધાર્મિક સ્વતંત્રતાના અધિકારો જોઈ લઈએ તો અનુચ્છેદો યાદ રાખજો મિત્રો પચીસથી અઠ્યાવીસ. આ પચીસ શું કહે છે? તો તમે કોઈ પણ ધર્મ માની શકો છો અને એનો પ્રચાર પણ કરી શકો છો. અનુચ્છેદ છવ્વીસ શું કહે છે? તમે કોઈ પણ ધર્મની સ્થાપના પણ કરી શકો છો અને એના સંચાલન માટે સંપત્તિનું સર્જન પણ કરી શકો છો. ત્યારબાદ અનુચ્છેદ સત્યાવીસ મિત્રો, ધાર્મિક દાન જે છે એની ઉઘરાવવાની સત્તા પણ મળેલી છે, સ્વતંત્રતા પણ મળેલી છે, પરંતુ કોઈ પણ વ્યક્તિની ઈચ્છા હશે તો જ તે દાન આપી શકે છે, એના પ્રત્યે તમે કોઈપણ પ્રકારનું દબાણ કરીને દાન મેળવી શકતા નથી. અને અંતિમ જે છે તે છે મિત્રો અનુચ્છેદ અઠ્યાવીસ. આ અનુચ્છેદ અઠ્યાવીસ જે છે તે શું કહેવા માગે છે કે કોઈ પણ સરકારી ગ્રાન્ટ મેળવતી શિક્ષણ સંસ્થા હોય એ કોઈ પણ પ્રકારનું ધાર્મિક શિક્ષણ આપી શકતી નથી.